ખેતીના પાકની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ઓલપાડ તાલુકામાં ખેડૂતો શેરડી અને ડાંગરની ખેતી વધુ કરતા આવ્યા છે, જેમાં ખાસ કરીને ચોમાસુ ડાંગર અને ઉનાળુ ડાંગરની ખેતી ખેડૂતો કરી રહ્યા છે. ઓલપાડ તાલુકાના ખેડૂતોએ ઓલપાડના ગુજરાત રાજ્યના મંત્રી મુકેશ પટેલને નહેરનું પાણી સતત ચાલુ રાખવા માટે રજૂઆત કરી હતી, જેના પગલે મંત્રી મુકેશ પટેલે નહેર વિભાગના અધિકારીઓને જણાવતા કાંકરાપાર જમણા કાંઠાની નહેરમાં સતત 111 દિવસ સુધી સિંચાઈનું પાણી ચાલુ રાખવાનો નિર્ણય લીધો હતો. એને લીધે ઓલપાડ તાલુકા સહિતના તાલુકાઓમાં ઉનાળુ ડાંગરનો મબલક પાક ઉતર્યો છે. ઓલપાડ શોષંક કોટન સહકારી મંડળીના પ્રમુખ જયેશભાઈ એન પટેલ દેલાડે જણાવ્યું હતું કે આ વર્ષે પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલના પ્રયાસોને પગલે કેનાલનું અવિરત પાણી મળતા ડાંગરનો મબલક પાક થયો છે. એક વીઘે 25 ગુણી ડાંગરની રાશ આવી એટલું ઉત્પાદન થયું છે. માત્ર ઓલપાડ તાલુકાની સહકારી મંડળીઓમાં 12,01,000 ગુણીની આવક થઈ છે. ડાંગરનો મબલક પાક થતાં ખેડૂતોને 180 કરોડની આવક થવાની શક્યતા છે. અગાઉના વર્ષોની સરખામણીમાં સરેરાશ 15થી 20% જેટલું ઉત્પાદન વધુ થતાં ખેડૂતોમાં આનંદ છવાયો છે. ઓલપાડ તાલુકાના ખેડૂતો દ્વારા અંદાજે 50,000 વીઘા જમીનમાં ડાંગરની રોપણી કરવામાં આવતી હોય છે અને આ ખેડૂતોએ કાંકરપાળ જમણા કાંઠાની નહેર પર નિર્ભર રહી ખેતી કરવાની હોવાથી આ વખતે સ્થાનિક મંત્રી મુકેશ પટેલને ખેડૂત આગેવાનોએ રજૂઆત કરતા મંત્રી મુકેશ પટેલે ખેડૂતોને ખેતી માટે પૂરતું પાણી મળી રહે તેની ખાતરી આપી હતી, જેને પગલે સિંચાઈ વિભાગે વર્ષો પછી 25 જાન્યુઆરીથી 15 મે 2024 સુધી કાંકરાપાર જમણા કાંઠાની નહેરમાંથી અવિરત 111 દિવસ પિયતનું પાણી ચાલુ રાખતા જમીનની ફળદ્રુપતા વધી છે.
અને આ વર્ષે પણ ખાસ કરીને જ્યારે 50,000થી પણ વધારે વીંઘામાં ઉનાળુ ડાંગરની ખેતી હોય ત્યારે સ્વાભાવિક છે કે સતત ઉનાળુ ડાંગરમાં સતત પાણીની જરૂરિયાત હોય છે અને કાકરાપાર જમણા કાંઠામાં સતત 111 દિવસ રેકોર્ડ બ્રેક દિવસો માટે મુકેશભાઈના પ્રયત્નના કારણે પાણી વેવડાવવામાં આવ્યું અને એના ફલશ્રુતિ તમે જુઓ તો ખેડૂતોની મહેનત અને પૂરતા પ્રમાણમાં પાણી, ખેડ ખાતરને પાણી નસીબ ન લાવે તાણી, ખેડૂતોએ પૂરતા પ્રમાણમાં ડાંગરનો મબલક પાક ઉતાર્યો. અને એમાં પણ ખાસ કરીને અમારી 100 વર્ષથી પણ જૂની સહકારી પ્રવૃત્તિ પુરુષોત્તમ ફાર્મર્સ સાથે જોડાયેલી સભ્ય મંડળીઓમાં 12 લાખથી પણ વધારે ડાંગરની ગુણીનો પાક આજે કમ્પાઉન્ડમાં, ગોડાઉનોમાં આવી ગયો છે. ખેડૂતોમાં એક આનંદ છે.
ખેડૂતોને ઉનાળુ ડાંગરનું સારું ઉત્પાદન મળતા ઓલપાડ તાલુકાની સહકારી મંડળીઓના ગોડાઉન ડાંગરના પાકથી ભરાઈ ગયા છે. ડાંગરના પાકની લગભગ 12 લાખ ગુણની આવક થવા સાથે એક વીઘા દીઠ સરેરાશ 25 ગુણની સરેરાશ આવતા ઘણા વર્ષો પછી સૌથી શ્રેષ્ઠ ઉત્પાદન મળ્યું છે. ત્યારે 8 જેટલી મંડળીઓમાં ડાંગરની ગુણીઓની આવક 12 લાખથી વધુની ગુણી થઈ ગઈ છે. તો આ હતા.